વાત કરીશું મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર મળી રહ્યા છે તેના પર નજર કરીએ તો યુવાનોમાં વધતા હાર્ટ એટેકથી મોતને લઈને પ્રદેશ કોંગ્રેસ પ્રમુખે ચિંતા વ્યક્ત કરી છે. યુવાનોમાં હાર્ટ એટેકથી મોતને લઈ યોગ્ય સર્વે થાય અને આ અંગે તપાસ થાય તેવી માંગ કરવામાં આવી છે. રાજ્યસભામાં શૂન્યકાળ દરમિયાન સાંસદ શક્તિસિંહ ગોહિલે આ અંગેનો પ્રસ્તાવ મૂક્યો છે. ઉલ્લેખનીય છે કે છેલ્લા ઘણા દિવસોથી યુવાનોમાં હાર્ટ એટેકના કિસ્સાઓ વધી રહ્યા છે, ત્યારે કોરોના વેક્સિનના લીધે શહેરી વિસ્તારમાં હાર્ટ એટેકથી વધતા મોતને લઈને સર્વે થાય અને કારણોને તપાસાય તેવી માંગ કરવામાં આવી. કઈ વેક્સિન લેનારા લોકો હાર્ટ એટેકથી વધુ મરી રહ્યા છે તે અંગે પણ સર્વે થાય તેવી માંગ શક્તિસિંહ ગોહિલ દ્વારા કરવામાં આવી છે. યુવાનોમાં જે રીતે હાર્ટ એટેકના કિસ્સાઓ વધી રહ્યા છે તે અંગે પ્રદેશ કોંગ્રેસ પ્રમુખે ચિંતા વ્યક્ત કરી છે. ચિંતા વ્યક્ત કરતા તેમણે કહ્યું છે કે કયા કારણોસર આ રીતે યુવાનોમાં હાર્ટ એટેકના કારણે મોતના કિસ્સાઓ વધી રહ્યા છે, કઈ વેક્સિનના કારણે આ રીતે યુવાનોમાં હાર્ટ એટેક આવી રહ્યો છે, મોત થઈ રહ્યા છે, તે અંગે તપાસ થવી જોઈએ અને સર્વે પણ થવો જોઈએ.